અમદાવાદના નિકોલમાં રહેતા પ્રિયંક સાવલિયાએ પણ આ કહેવતને સાબિત કરી બતાવી છે કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય. કારણ કે પ્રિયંકે ખાનગી શાળામાંથી શિક્ષણ મેળવી વગર ટ્યુશને ધોરણ દસમાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. પ્રિયંક સાવલિયાએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટાઇલ સાથે અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા મેળવ્યા છે. પ્રિયંકનો પરિવાર પણ ધનાઢ્ય નથી. પ્રિયંકના પિતા સંજયભાઈ હાર્ડવેરની દુકાનમાં કામ કરે છે, જ્યારે માતા ગૃહિણી છે અને સાથે સાથે ઘરે સીવણકામ કરીને પરિવારને આર્થિક ટેકો આપે છે. આવી કપરી સ્થિતિમાં પરિવારે પ્રિયંકને ભણાવ્યો અને પ્રિયંક પોતાના માતા પિતાની આશા પર ખરો ઉતર્યો છે.
પરિવારમાં ખૂબ આનંદનો માહોલ છે અને અમને તો આશા નહોતી કે અમને એમ હતું સ્કૂલ ફર્સ્ટ આવશે, પણ ગુજરાતમાં પ્રથમ આવ્યો તે બદલ ખૂબ ગર્વ અનુભૂતિ થાય છે.
અત્યારે તો આમ ખુશીનો માહોલ છે અને સપોર્ટ તો પૂરો આપતા હતા અમે, અને એ એ પોતાની જાતે મહેનત ઘણી કરી એણે અને અમે પરિવારે ઘણો સપોર્ટ આપ્યો.
હવે શું ઈચ્છી રહ્યા છો કે ભવિષ્યમાં પ્રિયંક શું કરી શકે?
હવે ભવિષ્યમાં તો એને મેડિકલ લાઇનમાં જવાની ઈચ્છા છે, તો એમાં લેશું એડમિશન.
દરરોજનું છ થી સાત કલાક વાંચન કરીને પ્રિયંકે સફળતાના શિખરો સર કર્યા છે અને હવે તે ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહમાં બાયોલોજી પસંદ કરીને ડોક્ટર બની ગરીબ દર્દીઓની સેવા કરવા માંગે છે.
હું દરરોજનું છ સાત કલાક વાંચતો હતો અને મારા મમ્મી પપ્પા તરફથી પણ ઘણો સપોર્ટ હતો, શિક્ષકો તરફથી સપોર્ટ હતો. મમ્મી પપ્પાએ ટીવી ચેનલ બંધ રાખી હતી કે ડિસ્ટર્બ ના થાય વાંચવામાં એટલે, અને શિક્ષકો પણ પેપર મોકલતા, પેપર પ્રેક્ટિસ કરાવતા.
પ્રિયંકની સફળતાથી પરિવારમાં ખુશીનો માહોલ છે અને પરિવારને આશા છે કે આગળના ઉચ્ચ અભ્યાસમાં પણ પ્રિયંકને આવી જ ઝળહળતી સફળતા મળશે. કેમેરામેન આશિષ ડોડિયા સાથે રાજ ચૌધરી, V T V news, Ahmedabad.